નંદ બાબાએ બ્રાહ્મણોને લાખો ગાયોના દાન આપ્યા, બ્રાહ્મણોનો અર્ચન વિધિ કર્યો, ગૌદાન કર્યું, અનેક બ્રાહ્મણોને અનેક દાન આપ્યા છે. મહોત્સવ મનાવી નંદ બાબા હવે મથુરાની અંદર કંસને કર આપવા માટે જાય છે અને કર આપવો ને એ ખરેખર મનુષ્યએ, પ્રજાએ પોતાની કમાયેલી સંપત્તિમાં રાજ્યને કર આપવો જોઈએ અને રાજાએ એ કરનો સદુપયોગ કરી અને રાષ્ટ્ર માટેનો સદુપયોગ કરવો જોઈએ. પણ જે પણ રાજા પોતાની પ્રજાની ઉપર કર લઈ અને જો કર પોતાના ભોગો પાછળ ભોગવે ને તો એ પ્રજાના પાપોને ભોગવે છે. એટલે આપણે બહુ ચિંતા ન કરવી, પણ આપણી આવક પ્રમાણે આપણે કર અવશ્ય ભરવો. તો અહીં કર આપવા માટે નંદ બાબા ગયા છે. મથુરામાં વસુદેવજીને મળ્યા અને બંને મિત્રો ભેટ્યા એકબીજા પોતા. વસુદેવજીએ પુત્ર જન્મની વધામણી કહી છે કે વાહ, તમને બધાઈ હો, તમારે ત્યાં લાલો ભયો. નંદ બાબા પણ કંઈ બોલતા નથી, કારણ કે એમણે કહ્યું કે તમારે ત્યાં પણ દીકરી જન્મી હતી, એ કંસે એને મારી છે, પણ બોલતા નથી. વસુદેવજીને તો ખબર છે કે તમારે ત્યાં લાલો મારો છે, પણ એ પણ બોલતા નથી. બંને જણા મિત્રો ભેટે છે. વસુદેવજી કહે છે, નંદ બાબા, હવે તમે જલ્દીથી ગોકુલમાં જાઓ, મને કંઈક તમારે ત્યાં ઉત્પાતના સંકેતો દેખાય છે. આ બાજુ સુંદર સ્ત્રીનું રૂપ લઈ પૂતના ગોકુલમાં આવી છે. બધા ગામોમાં ફરતી ફરતી ગોકુલમાં આવી ગોકુલની સ્ત્રીને પ્રશ્ન કર્યો કે નંદ બાબાનું ઘર ક્યાં છે? પૂછતી પૂછતી ગઈ ત્યારે તો યશોદાજીને ત્યાં તો ઘણા બધા મહેમાન આવતા હતા. એમાં એ આવી, એણી આવી અને વંદન કર્યા યશોદાજીને. યશોદાજીએ કીધું, તમે મને પ્રણામ કરો છો, મને શરમ જેવું લાગે છે ને તમે તો બ્રાહ્મણ પત્ની હોય એવું લાગે છે, તમે મને વંદન ન કરો. કહ્યું છે કે તમે તમારે ત્યાં લાલો આવ્યો છે, અમે લાલાને રમાડવા આવ્યા છીએ. યશોદાજી કહે છે, કઈ વાંધો નહીં દેવી, મારે ત્યાં તો ઘણા બધા મહેમાનો આવે છે, મહેમાનોની સાથે ઘણી બધી ગોપીઓ સાથે કાનો છે, તમે એને રમાડો. આણીએ પૂતનાએ રમાડવાના બાને ખોળામાં લઈ અને યશોદાજી કામમાં લાગ્યા. થોડીક બહાર જઈ એને વિષ લગાડેલું હતું સ્તન ઉપર. એને થયું કે આ વિષપાન કરી અને આ કાળ મારા ભાઈના કાળને હું મારી નાખું. પણ જ્યાં વિષપાન કરવાનું, વિષપાન સ્તનપાન કરાવવા માટે પ્રયત્ન કર્યો અને અહીં કહે છે સંતો કે ભગવાને પોતાની વિબુધ્યતામ તામ બાલકમારિકાગ્રહમ ચરાચરાત્મા સનિમિત્તિલેક્ષણમ, ભગવાને પોતાની આંખ બંધ કરી. સંતો કહે છે કે ભગવાને આંખ કેમ બંધ કરી? હે, ઘણીવાર બાળક માતાનું સ્તનપાન કરતું હોય ને તો એ આંખ બંધ કરીને સ્તનપાન કરતું હોય, સામાન્ય વાત છે. પણ સંતોની મંડળીમાં અનેક અનેક સંતો કહે છે કે ભગવાને આંખ એટલા માટે બંધ કરી કે ભગવાન કહે છે કે હું તો અહીં માખણ મિશ્રી ખાવા માટે આવ્યો છું કનૈયો બનીને એમાં યશોદાના ખોળામાં, અને આ કંસની બેન છે, મામાની બેન, ભલે સગી નથી, હે, આડોશ પાડોશની છે, પણ માસી તો કહેવાય જ. અને આ માસીજી મને ઝેર પીવડાવવા આવ્યા છે, હે, અને મારે પહેલાં એમને મારવા પડશે. મારા બે શ્રેષ્ઠ અવતાર આ બધા 24 અવતારોમાં, એમાં પહેલો અવતાર રામ અવતાર, સારો રામ અવતાર અને કૃષ્ણ અવતાર. એમાં રામ અવતારમાં પણ મારે પહેલા સ્ત્રીનો વધ કરવો પડ્યો, અહીં પણ મારે સ્ત્રીનો વધ કરવો પડશે. હે, રામ જન્મમાં પણ ભગવાનને પહેલા તારકાનો વધ કર્યો હતો ને. ભગવાને વિચાર કર્યો કે ભગવાનની આંખોમાં સૂર્ય અને ચંદ્ર છે, સૂર્યલોકમાં ચંદ્રલોકમાં આવા પાપીઓનો પૂતના બાલઘાતીની, હે, પાપી છે, તો પાપીનીને અમારા લોકમાં ન આવવા દઈએ. એટલે સૂર્યમાં અને ચંદ્રદેવે આંખો બંધ કરી. કોઈ સંત કહે છે કે પરમાત્માએ આંખ એટલા માટે બંધ કરી કે આ તો આપણને તો ઝેર પીવાનો અભ્યાસ નહીં, તો આપણા ઈષ્ટદેવ ભગવાન શિવજીને યાદ કરીએ, એટલે આંખો બંધ કરી પરમાત્મા ભોલેનાથનું ધ્યાન કરે છે. કોઈ સંત કહે છે કે ભગવાને વિચાર કર્યો કે આ મારી માતાને હું જે ગતિ આપવાનો છું એ ગતિ હું આને આપીશ.